નમસ્કાર, હું છું હનીફ ખોખર અને આપનું દૂરબીન મીડિયામાં સ્વાગત છે. આપને જૂનાગઢ અને સોરઠના જો ન્યૂઝ અને સમાચાર જોવા હોય તો અમારી આ ચેનલ છે, અમારું જે પેજ છે એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજે જે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તેની ઉપર તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને મહાનગરપાલિકાની અત્યારે વાત કરવાની છે અને મહાનગરપાલિકા જે જૂનાગઢની છે તેમાં આપણે જોઈએ છીએ કે ખાડાઓનું રાજ છે, ધૂળનું રાજ છે અને હવે ગંદકીઓનું રાજ છે. લોકોએ ભરપૂર મત આપીને ખૂબ જ જાજી સીટ આપી. ભારતીય જનતા પાર્ટીની બોડી અત્યારે કાર્યરત છે, પરંતુ જ્યારથી આ સત્તામાં આવ્યા ત્યારથી એક પણ એવું કામ નથી કે આ લોકોએ નમૂનારૂપ કર્યું હોય. હવે પરિસ્થિતિ એ થઈ છે કે જે સફાઈ કામદારો છે એ મહત્વનું પાસું છે. શહેરને જો તમારે સુંદર બનાવવું હોય, સ્વચ્છ બનાવવું હોય તો સફાઈ કામદારો ખૂબ જ જરૂરી છે અને તેમને પ્રોત્સાહન આપવું પણ ખૂબ જરૂરી છે. આપણે કોરોના કાળ વખતે પણ સફાઈ કામદારોને આપણે કોરોના વોરિયર તરીકે સૌથી પહેલાં આપણે એનું સન્માન કરતા હતા, પરંતુ અત્યારે એ બધી વાત ભૂલાઈ ગઈ છે. સફાઈ કામદારોની માંગણી છે અને તેને લઈને તેઓ હડતાલ ઉપર અત્યારે ઉતર્યા છે. 5 દિવસ થઈ ગયા છે જુનાગઢમાં, પરંતુ આ સત્તા ઉપર બેઠેલા જે લોકો છે, અધિકારીઓ છે, એ બધા એટલી બધી જીદ કરીને બેઠા છે કે સફાઈ કામદારોના જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવામાં એકદમ નિષ્ફળ ગયા છે. એટલે આ જે સફાઈ કામદારો છે એમની જે માંગણીઓ છે એના વિશે આપણે પહેલા વાત કરીએ અને સમજવાની કોશિશ કરીએ કે ખરેખર પ્રશ્ન ક્યાં છે. તો પહેલા આપણે સફાઈ કામદાર જે છે એ યુનિયનના જે અગ્રણી છે, જે આખું આંદોલન અત્યારે ચલાવી રહ્યા છે એ છે વિજયભાઈ વાળા. તેમની સાથે હમણાં વાત કરી, તેઓ શું કે છે, તેઓની માંગણીઓ શું છે, પહેલા એ જોઈએ.
મારું નામ વિજય વાળા છે. હું સફાઈ કામદારના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારા જુનાગઢ મહાનગરપાલિકાના કાયમી સફાઈ કામદાર, રોજમદાર, ફિક્સ, કોન્ટ્રાક્ટના, ડોર ટુ ડોરના, સખી મંડળના બહેનોના પ્રશ્નોને લઈ અને અમે અનેક વખત કમિશનર સાહેબને, મેયર સાહેબને રજૂઆત કરી છે. અનેક વખત મિટિંગો થઈ છે, પણ પ્રશ્નો હલ ન થતા છેલ્લા 5 દિવસથી અમે શહેરની સફાઈની કામગીરી બંધ કરી અને અમારી ઉપવાસ છાવણી નાખેલ છે, અમારા પ્રશ્નો હલ થાય તેના માટે. અમારા પાયાના પ્રશ્ન છે, સફાઈ કામદાર કાયમી કર્મચારી છે તે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ ભાવનગરમાં જેમ નિયમ બનાવી અને એને સ્વૈચ્છિક નિવૃત્તિ આપે છે અને એના વારસદારને નોકરી આપે છે, એ રીતના અહીંયા પણ અમને નોકરી આપવામાં આવે એમના વારસદારને.
રોજમદાર કર્મચારી છે 42 જેટલા, છેલ્લા દસેક વર્ષથી રોજમદાર છે. ઘણા રોજમદારના કોર્ટમાંથી કેસ પણ જીતીને આવ્યા છે અને 165 જેટલી સફાઈ કામદારની સેટઅપની જગ્યાઓ ખાલી છે. તો અમે તેમાં વિનંતી કરીએ છીએ કે 42 જેટલા કર્મચારીઓને તેમને કાયમીના હક આપે, એને કાયમી અધિકાર આપે. એવી જ રીતે સખી મંડળના બહેનો, રોડ સફાઈ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ, ડોર ટુ ડોરના કર્મચારીઓ, આ તમામ કર્મચારીઓના કોન્ટ્રાક્ટ બંધ કરી અને તેઓને ફિક્સમાં લેવામાં આવે, કારણ કે કોન્ટ્રાક્ટ પ્રથાની અંદર ખૂબ મોટું શોષણ છે. તેના હિસાબે અમે માંગણી કરીએ છીએ. સરકારે પણ ઘણી સૂચનાઓ આપી છે કે સફાઈ કામની અંદર આઉટસોર્સિંગ ન કરવું. તેને ધ્યાને લઈ અને અમે રજૂઆત કરી છે કે આ બધાને ફિક્સની અંદર લેવામાં આવે. હમણાં જ અમારા અનેક વખત મેયર સાહેબ સાથે, ડેપ્યુટી મેયર સાથે, મેયર સાહેબ સાથે, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી સાથે, શાસક પક્ષના નેતા દંડક શ્રી, શહેર ભાજપ પ્રમુખ શ્રી તેમજ કમિશનર શ્રી અને અમારા સમાજના પ્રમુખ શ્રી દિનેશભાઈ ચુડાસમા અને અમારા સમાજના આગેવાનો દ્વારા મિટિંગો થઈ છે તંત્રની સાથે, પણ નિવારો આવેલો નથી. એના હિસાબે અમારે દુઃખની સાથે આ હડતાલ કરવી પડી છે. શહેરની જનતાની અમે માફી પણ માંગીએ છીએ કે આપને થોડી કષ્ટી પડે છે સફાઈ બાબતમાં, પણ અમારા ન્યાયી અને યોગ્ય પ્રશ્ન છે. નિકાલ થઈ જશે એટલે અમે રાત દિવસ જોયા વગરના શહેરને સાફ કરી દેશું. આજે ધારાસભ્ય શ્રી અમારી મુલાકાતે આવ્યા હતા. ધારાસભ્યશ્રીએ અમને સાંત્વના આપી છે. 6:30 વાગ્યા પછી સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, મેયરશ્રી અને તમામ પદાધિકારીઓ અને અમારા વાલ્મિક સમાજના આગેવાનો અને યુનિયનના આગેવાનો સાથે એક મિટિંગ થવાની છે. એ મિટિંગના અંતે કઈ રીતના પ્રશ્નોનો નિકાલ આવે છે તે પછી આગળની અમારી આ છાવણી અંગેની નીતિ નક્કી થશે. કમિશનર સાહેબ અમને દર વખતે કહે છે કે અમારા નીતિ વિષયક નિર્ણય હોય ને રાજ્ય સરકારમાં મંજૂરી અર્થે માર્ગદર્શન માટે જવાનું થતું હોય તો અમે તે બાબતમાં પણ તૈયાર છીએ. અમે પણ રાજ્ય સરકારમાં અમને લઈ જવામાં આવતા હોય તો અમે તેમની સાથે જવા માટે તૈયાર છીએ, અથવા એ પોતે રાજ્ય સરકારમાં માર્ગદર્શન લઈ આવી અને અમારો પ્રશ્નનો નિકાલ લઈ આવે તેવી જ અપેક્ષા રાખું છું. જય ભીમ. અમારી મુખ્ય માંગણીઓ છે આ ત્રણ: સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના, સફાઈ કોન્ટ્રાક્ટ બંધ કરી અને ફિક્સમાં લેવા અને રોજમદાર કાયમી કરવા. આમાંથી એક પણ માંગણી પૂરી થઈ નથી. જે બીજી માંગણીઓ હતી સંયુક્ત હતી, 10, 20, 30ની માંગણી હતી તો તમામ કર્મચારીને લાગુ પડતી હતી, ઓફિસ કર્મચારીઓને અને અમને બધાને. તે એક હલ કરવામાં આવી છે. માનશે નહીં તો સંયુક્ત રીતે અમારી વાલ્મિક સમાજની કમિટી છે, અમારા પ્રમુખ શ્રી દિનેશભાઈ ચુડાસમા છે તે અને અમારા યુનિયનના તમામ હોદ્દેદારો અને સમાજના યુવા આગેવાનોની વચ્ચે એક જનરલ મિટિંગ થવાની છે. એ મિટિંગની અંદર નિર્ણય લેવાશે તે રીતના આગળની રણનીતિ નક્કી થશે.
તો આ હતા વિજયભાઈ વાળા અને તેમણે સફાઈ કામદારોની જે માંગણીઓ છે, મુખ્ય ત્રણ માંગણીઓ છે કે જે સખી મંડળની બહેનો છે તેઓને ફિક્સ પગાર આપવાનો અને ફિક્સ વેતન મળે એ માટે કરવાનું. બીજી જે માંગણી છે, એમની માંગણી એવી છે કે સરકારે પણ એવું કીધું છે કે આઉટસોર્સિંગમાં નહીં આપવાનું, છતાં આ લોકો આઉટસોર્સિંગમાં કોન્ટ્રાક્ટ આપી દે છે ને એના કારણે સફાઈ કામદારોનું શોષણ થાય છે. જે પગાર ઉધારાતો હોય, સરકાર દ્વારા કે કોર્પોરેશન દ્વારા ચૂકવાતો હોય, તેનો અડધા કરતાં ઓછો પગાર આપે છે ને શોષણ ખૂબ જ થઈ રહ્યું છે. તો આ માંગણી છે અને એક બીજી પેન્શનની માંગણી છે. તો આવી જે એની માંગણીઓ છે એને લઈને એ લોકોએ રજૂઆત કરી, પરંતુ આ લોકોએ સાંભળી નહીં. કમિશનર છે, નવા આવ્યા છે, એ પણ કાંઈ સાંભળતા નથી ને એ પણ જીદ કરીને બેઠા છે, પદાધિકારીઓ પણ જીદ કરીને બેઠા છે. તો એના કારણે જુનાગઢની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ. અત્યારે એક તરફ રોગચાળો ફાટી નીકળ્યો છે અને ગંદકીના ગંજના ગંજ ખડકાઈ ગયા છે અત્યારે. તો આ જે છે એ જુનાગઢની પ્રજાનો આમાં શું વાંક છે? સત્તાધીશો અને સફાઈ કામદારો બંનેની જે જીદ છે એકબીજાની, આની માંગણીની જીદ છે, ઓલા કે નહીં આપીએ, તો આ જીદના કારણે અત્યારે જુનાગઢની પ્રજા છે એ રીબાઈ રહી છે. ખાડાથી તો ટેવાઈ ગઈ છે, ખાડાના કારણે તો ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, એમાં તો કાંઈ થવાનું નથી. તો આ નવું એક પીછું ઉમેરાઈ ગયું એમાં ગંદકીનું. તો આ ગંદકીનું જલ્દી નિરાકરણ આવે એવું આપણે ઈચ્છીએ છીએ. પરંતુ આપણી સાથે અત્યારે વિરોધ પક્ષના નેતા છે લલિતભાઈ પરસાણા આપણી સાથે છે, તેઓ સાથે આપણે વાત કરી. લલિતભાઈ ઘણી બધી આ વસ્તુમાં જાણકારી રાખે છે કે અત્યાર સુધીમાં શું થયું છે અને આનું સમાધાન શક્ય છે કે નહીં. લલિતભાઈ.
આજે આપણે જોઈએ કે જે સફાઈ કામદારો છે એમણે છાવણી નાખી અને કાયદેસર ઉપવાસ આંદોલનમાં જોડાયા છે. આજે 6 દિવસથી આ લોકોનું આંદોલન ચાલે છે અને નોકરી ઉપર તમામ લોકો આવતા નથી. એને હિસાબે આપણે જોઈએ કે ચારે બાજુ જુનાગઢના જે 15 વોર્ડ છે એમાં અતિશય ભયંકર હાલત થઈ ગઈ છે, કારણ કે ચારે બાજુ કચરાના ઢગલાઓ અને ગંદકીનું સામ્રાજ્ય થઈ ગયું છે. ઘેરે કચરાની ડોલું ભરેલી રહે છે, જેને હિસાબે 5-5 6-6 દિવસથી આ કચરો પડ્યો હોય તો એમાંથી અનેક મચ્છરોથી માંડી અને અનેક જાતના વાયરસોથી આરોગ્ય પણ જોખમમાં મુકાયું છે. ઘેરે ઘેરે ગંદકીના આ ગંજને હિસાબે આપણે જોઈએ કે લોકોનું આરોગ્ય પણ જોખમાઈ રહ્યું છે. કારણ કે આપણે જોઈએ કે સફાઈ કામદારોને ઘણા સમયથી માગણી હતી કે જે સખી મંડળ ચાલે છે એ સખી મંડળને ફિક્સમાં લઈ અને એને ફિક્સ પગારથી એને વેતન આપવામાં આવે. કારણ કે અત્યારે જે સખી મંડળને રોજનું 200 રૂપિયા મહેનતાણા એટલે કે મહિને એને 6000 રૂપિયા જેવો સામાન્ય પગાર વેતન આપવામાં આવે છે.
વેતન મળે.
ત્યારબાદ થોડા સમય પહેલા કમિશનરશ્રી દ્વારા એમને થોડા ઘણા રિક્ષા ભાડાથી માંડીને થોડોક વેતન વધારો કરવામાં આવ્યો હતો. પરંતુ આટલા પગારમાં આપણે જોઈએ કે અત્યારે કોઈ આપણે ગેટ ઉપર કોઈ સિક્યુરિટી કે એ રાખીએ તો એનો પણ પગાર 20 થી 22 હજાર હોય છે. 10-10 હજાર, 20-20 હજાર અને 25-25 હજાર સુધી કોર્પોરેશને જ સિક્યુરિટી રાખેલા છે. તો જ્યારે સફાઈ કામદારો છે પોતાનું આરોગ્ય જોખમમાં મૂકી અને ચારે બાજુ જો ગંદકીને બધી સફાઈ કરતા હોય તો એ લોકોને પણ સારામાં સારી થોડોક પગાર મળે એ રીતની જો બોડી આયોજન કરે તો આ આંદોલન વહેલે તકે સમેટાય એવું 100% છે.
લલિતભાઈ, આમાં વાંધો ક્યાં છે? આ લોકો કેમ એકબીજા જીત કરે છે અને આ લોકોની ઈચ્છા શક્તિ છે કે નહીં?
આપણે જોઈએ કે જે નવા શાસકો જે અત્યારે ચૂંટાઈને આવ્યા છે એ લોકો પાસે પૂરતો અનુભવ નથી અને અગાઉ ક્યારે આ લોકોએ કોઈ શાસનમાં કે અગાઉ આવી રીતના ક્યારે વહીવટ કરેલ નથી. એને હિસાબે એ વહીવટી પ્રક્રિયાથી અજાણ છે. એને હિસાબે આખે આખા જુનાગઢની જે પરિસ્થિતિ છે એ અતિ ભયંકર હાલતમાં આવી ગઈ છે. આપણે જોઈએ કે ચારે બાજુ ધૂળની ડમરીઓ ઉડે છે. પેલા ખાડા હતા, રોડ રસ્તા આ લોકોએ ચોમાસા પહેલા જ્યારે ચોમાસાનું એક મહિનાની વાર હતી આખું જુનાગઢ ખોદી નાખ્યું. ત્યારબાદ વરસાદ પડ્યો અને ખાડાનું અતિશય સામ્રાજ્ય થઈ ગયું. ઉપરથી કરોડો રૂપિયા નાખી અને મેટલો પાથરવામાં આવી, એ મેટલ પણ ધોવાઈ ગઈ.
એટલે લલિતભાઈ, હું આપને અટકાવીશ વચ્ચે કે લલિતભાઈ જે વાત કરીને એ છે હકીકત કે જે નવી ટીમ આવી છે એમાં અનુભવ નથી અને જે અનુભવી હતા એ બધાને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક જે છે એ સંકલનનો અભાવ છે. અધિકારીઓ છે એ ભેદી ગયેલા છે અને અમુક અધિકારીઓ પાસે તો જેનો અનુભવ નથી, જે ભણ્યા નથી એવા એની પાસે ચાર્જ છે. માની લો કે ચાવડાભાઈ કરીને એક છે, એ મેકેનિકલ એન્જિનિયર છે, તો એની પાસે તો બધા બધા જ ચાર્જ એની પાસે છે. નરસિંહ મહેતા સરોવરનો ચાર્જ હોય કે પાણી પુરવઠાનો ચાર્જ હોય કે બીજા ઘણા બધા અનેક ચાર્જ છે એની પાસે. એટલે આવા લોકો પાસેથી ચાર્જ લઈ લેવાની જરૂર છે. એટલે એ અમને એમ હતું કે આ નવા કમિશનર આવ્યા પછી કંઈક થોડા કડક થશે. પેલા ઓમ પ્રકાશજી હતા, પેલા ડોક્ટર ઓમ પ્રકાશ, એ ખૂબ જ કડક હતા ને એણે ઘણું બધું સુધારવાનું કામ કર્યું. આપણે અત્યારે એના વખાણ કરવા પડે કે એમણે ગંદકી એકદમ નાબૂદ કરી અને સ્વચ્છતા સર્વેક્ષણમાં આપણે આગળ આવ્યા. પરંતુ આ નવા કમિશનર આવ્યા પછી તો પથારી ફરી ગયું એવું લાગે છે. એટલે લલિતભાઈ સાથે પાછા આપણે જોડાઈને લલિતભાઈને પૂછી કે હવે આનું સમાધાન કેવી રીતે થઈ શકે?
આનું જે સમાધાન છે એ સાવ સરળ છે, એમાં કોઈ મોટી વાત નથી. એમના જે સફાઈ કામદાર યુનિયનના જે પ્રમુખને છે અને એના જે આગેવાનો છે એમને, તથા આપણે જોઈએ કે પૂર્વ મેયર આપણા હતા એ ગીતાબેન પરમાર, એ આ જે સંગઠનો છે એમના આગેવાન પણ હતા. જે મોહનભાઈ છે એમના જે પતિ છે એ પણ આના આગેવાન હતા. અને ઉપરથી અત્યારે આપણે જોઈએ કે શહેર પ્રમુખ છે, ભાજપાની ટીમ છે, સરકારમાં જે પ્રભારી મંત્રી છે, એ તમામને બેસાડી આનો રસ્તો આરામથી નીકળી શકે. અને આ કઈ એવા બધા મુદ્દા નથી કે તમે સફાઈ કામદારો છે એનું વચ્ચે બેસીને સમાધાન થઈ શકે, કે જે એને સમજાવવામાં આવે કે જે વસ્તુ થઈ શકે એમ છે તો એ થઈ શકે તેમ છે, અને જે નથી થાય એમ એ લોકો પણ સમજે એમ છે. કારણ કે આજે અમે મુલાકાત કરી તો એને પણ કીધું કે જે વસ્તુ સરકારમાં જ એવું જીઆર હોય કે આ વસ્તુ નથી કરવાની તો એ ન થાય તો એમાં અમને કોઈ વાંધો નથી, પણ જે થઈ શકે તેમ છે, જે અમને અમારા જે હક છે, જે કાયદેસર અમને મળે એમ છે, તો એ જે સફાઈ કામદારોના જે હક છે એ એમને મળવા જોઈએ અને એ બાબતે સમાધાન થઈ શકે. પરંતુ કોઈ આના માટે આગળ નથી આવતું. એક પદાધિકારી અગર એની પ્રયત્ન કરે તો બીજા પદાધિકારીઓ એના ભેગા નથી રહેતા.
અરવિંદ.
આવી રીતના જોઈએ કે ભાજપમાં જે ગ્રુપિઝમ છે એને હિસાબે જુનાગઢની જનતા હજી આગામી દિવસોમાં, આ તો હજી ખાલી ટ્રેલર છે, હજી 5 વર્ષમાં અતિશય પીડા ભોગવવાની છે. કારણ કે એક જ જુનાગઢની જનતાએ ભૂલ કરી નાખી છે કે આ વખતે જે બીજેપીની જે આ બોડી લઈ આવી એ જુનાગઢની જનતા માટે ખૂબ જ પીડાદાયક સાબિત થશે.
ખૂબ ખૂબ આભાર લલિતભાઈ. જે વાત કરી એ પણ બહુ મહત્વની વાત છે કે જે જૂથવાદ છે ભારતીય જનતા પાર્ટીના, આમાં ઘણા બધા જૂથ થઈ ગયા છે અને કોન્ટ્રાક્ટ માટે અમને એવું જાણવા મળ્યું છે કે કોન્ટ્રાક્ટ માટે ને કામ માટે ને ગ્રાન્ટ ફાળવણી માટે ને એમાં બહુ મોટા ડખાઓ હાલે છે. એટલે તો આ વખતે છે એ હજી સુધી આ લોકોએ કોઈ દિવાળી પહેલા એવું કોઈ આયોજન હજી કર્યું નથી. એના કારણે હજી દિવાળી ઉપર પણ આ જ રીતની યાતનાઓ ભોગવવાની છે. આપણી સાથે એક અરવિંદભાઈ રાબડિયા છે, આપણી સાથે જોડાયા છે, એના નાગરિક છે જુનાગઢના. શું કહેશો, આનો ઉકેલ તાત્કાલિક લેવો જોઈએ, નહીં શું થશે?
પેલા તો જનતા આનો ટેક્સ ભરે જ છે સફાઈ માટેનો, તો સફાઈનો ટેક્સ ભરે છે તો એનું પૂરું વળતર પાછું સફાઈ કર્મીને મળવું જ જોઈએ. એ જો સ્વાભાવિક એ લોકોની માંગણી વ્યાજબી છે. આજે 7,000 જેવી મેક્સિમમ રકમ આપે છે, તો સામાન્ય તમે જુઓ ને તો 4,000થી 5,000 રૂપિયા જેવું તો ખાલી દૂધનું બિલ થાય છે અત્યારે. આ અધિકારીઓને પદાધિકારીઓના ઘરે બિલ આવે જ છે, તો આ લોકો કેમ એનું પૂરું કરતા હોય? એ વ્યાજબી માંગણી છે, પણ એનો તાત્કાલિક નિકાલ થવો જોઈએ. આજે જનતા ટેક્સ ભરે છે, તેનું વળતર એને માગવાનો અધિકાર છે કે ભાઈ તમે સફાઈ અમને આપો. આજે જે પ્રશ્ન છે એ કોર્પોરેશનથી ગૂંચવાયેલો છે, તો કોર્પોરેશનનો તાત્કાલિક નિકાલ લઈ આવવો જોઈએ.
ખૂબ ખૂબ આભાર. આ હતા અરવિંદભાઈ રાબડિયા અને લલિતભાઈ આપણી સાથે અત્યારે જોડાયા હતા. આપનો ખૂબ ખૂબ આભાર Doorbeen Media વતી. અને હવે આપણે ઈચ્છીએ કે ઝડપથી આ સમાધાન થઈ જાય અને જૂનાગઢ છે એ યાતનાઓમાંથી બહાર આવે અને નવી કોઈ મુસીબત આના પછી ન આવે એવી આપણે પ્રાર્થના કરીએ. મિત્રો, આપ સૌ જે દર્શકો છે એને મારે કહેવાનું છે કે અમારી જે આ ચેનલ છે, અમારું જે આ પેજ છે, એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે હવે પછી નિયમિત રીતે આ જ રીતના પ્રશ્નો ઉઠાવી અને પ્રજાને સાથે જોડી અને આ ચર્ચાઓ કરશું. આપની આસપાસમાં પણ આવી કોઈ ઘટનાઓ બનતી હોય અથવા તો આપને એમ લાગે કે આ કોઈ ગેરકાનૂની કામ થઈ રહ્યું છે અથવા ભ્રષ્ટાચાર, તો કોઈ પણની શરમ રાખ્યા વગર અમે ભ્રષ્ટાચારીઓને કે ગેરકાનૂની કામ કરવાવાળાને ખુલ્લા પાડવાના છે. તો આપની આસપાસ આવું કાંઈ બનતું હોય તો અમને વિડીયો અને વિગત બનાવીને મોકલો. અમારો વોટ્સએપ નંબર આ નીચે બતાવેલો છે, એની ઉપર મોકલી દો. એટલે અમે એમને કોશિશ કરીશું પૂરેપૂરી કે આપના પ્રશ્નને પણ ન્યાય મળે. તો અત્યારે બસ આટલું જ. ફરીથી આપણે મળશું. સૌનો ખૂબ ખૂબ આભાર. અને ફરીથી કહું છું, શેર કરવાનું ભૂલતા નહીં. શેર કરો અને કોમેન્ટ કરો. તમારું મંતવ્ય શું છે, આમાં શું કહેવાનું થાય છે એ ખાસ કોમેન્ટ કરજો. નમસ્કાર.